નમસ્કાર મિત્રો, આપણે ઘણીવાર જોઈએ છીએ કે બુકો વાંચવામાં કંટાળો આવતો હોય છે. તો કંટાળો શા માટે આવતો હોય છે? કે આપણા રુચિ મુજબના પુસ્તકો આપણા હાથમાં નથી આવતા, એટલા માટે આપણને કંટાળો આવે છે. અને કોઈ જગ્યાએ જઈએ અને બાજુમાં કોઈ બુક પડી હોય જે આપણા રુચિ મુજબની ન હોય, રેન્ડમલી કોઈ પણ બુક હાથમાં લઈએ અને ટાઈમપાસ માટે ખાલી નજર નાખીએ અને ત્યારે આપણને કંટાળો આવે છે, તો આપણને એવું લાગે છે કે મને ખરેખર વાંચવામાં રસ નથી કે કંટાળો આવે છે. પણ ખરેખર જો આપણી રુચિ મુજબના પુસ્તકો હાથમાં આવે તો આપણને વાંચવાની મજા આવે અને આપણે નવું નવું જાણી શકીએ. અને આપણે ઘણીવાર બાળકોને વાંચવા પ્રેરિત કરવા માટે ધર્મગ્રંથો અને ધર્મ પુસ્તકોનો આપણે આગ્રહ રાખતા હોઈએ, પરંતુ આપણે એવું ન કરવું જોઈએ, કારણ કે નાના બાળકોને એમાં કોઈ રસ કે રુચિ નથી હોતી. તો તમારે રસ કેળવવા માટે એમને એમના રસી રુચિ મુજબના પુસ્તકો છે, જે બાલ વાત બાલ વાર્તા છે કે જે ચિત્રો સાથે કોઈ નાની નાની વાર્તાઓ છે, તો એવા કોમિક્સ બુકો છે એ તમારે એમના હાથમાં આપવી જોઈએ, તો એ વાંચવામાં રુચિ ધરાવશે. અને ઉંમર ઉંમર મુજબ જેમ જેમ ઉંમર વધતી જાય છે એમાં આપણા વિચારો ફરતા જાય છે, આપણું વાંચનનો પ્રકાર બદલતો જાય છે. નાના હોઈએ છે ત્યારે બાળ વાર્તાઓ ગમતી હોય છે, યુવાન હોય ત્યારે સેલ્ફ હેલ્પ બુકો વાંચતા હોય છે, અને જ્યારે વૃદ્ધ થઈ જાય છે ત્યારે આપણને ધર્મગ્રંથો પ્રત્યે આપણે વળીએ છીએ. તો મેં અહીં કેટલીક કેટેગરી સિલેક્ટ કરી છે કે આપણે કઈ કઈ કેટેગરીના પુસ્તકો આવે અને કેવા કેવા પ્રકારના છે, એમાં સબ કેટેગરીમાં કેટલા પુસ્તકો આવે છે. તો આપણે જાણીશું આજે આપણે કયા પ્રકારના પુસ્તકોમાં રસ છે તે તમે જાણી શકશો. હું તમને જેમ જેમ નામ દઈશ એમ તમે તમને અનુરૂપ તમને કયા પુસ્તકો અનુરૂપ આવે છે. તો આપણે જોઈએ, શરૂઆત કરીએ આપણે. <clears throat> પેલું છે Fiction, એટલે કે કાલ્પનિક કથાઓ. જો તમને રુચિ હોય તો તમે પ્રેમ કથાઓ છે, મિસ્ટ્રીસ એટલે કે રહસ્યમય છે, પછી જાદુઈ જેમ કે હેરી પોટર છે, જે કે રોલિંગ દ્વારા લિખિત પુસ્તક છે હેરી પોટર, એના ઉપરથી મૂવી પણ બન્યું છે જે બાળકોને ખૂબ જ પસંદ આવે છે, જેમાં ભરી ભરીને કલ્પનાઓ છે. પછી ઐતિહાસિક કાલ્પનિક કાલ્પનિક ઐતિહાસિક, ભાઈ એક રાજા હતો અને એક રાણી હતી ને પછી બધું એમાં બધું સુખદ જ હોય છે અને કલ્પનાઓથી ભરપૂર હોય છે. પછી Science Fiction, એમાં પણ કાલ્પનિક વૈજ્ઞાનિક કે માણસો આવતા સમયમાં ઉડતો હશે એવી ટેકનોલોજી આવશે, અને એ કલ્પનાઓ ઘણીવાર હકીકત પણ બની જતી હોય છે. તો પછી આપણે નેક્સ્ટ કેટેગરી છે Non-Fiction. Non-Fiction એટલે કે આપણે જે સાચા તથ્યો આધારિત જે રિયાલિટી છે એને બેઝ આપણે પુસ્તકોનો સમાવેશ થાય છે. એમાં સબ કેટેગરીમાં Biography છે, Autography છે, જે મહાન માણસો છે એના સંઘર્ષો હોય છે, જેમ કે મહાત્મા ગાંધીના છે, નેલ્સન મંડેલા છે, પછી હિટલરનું છે માયકામ્ફ. એમાં અલગ અલગ જે વ્યક્તિઓ છે, ઐતિહાસિક વ્યક્તિઓ, તો એણે એમના જીવનના સંઘર્ષો લખ્યા હોય છે. એપીજે અબ્દુલ કલામ છે.
તો એ બધે પુસ્તકોનો સમાવેશ થાય છે. <clears throat> Self help બુકો, સેલ્ફ હેલ્પ બુકો એટલે કે આપણને જે સ્વસહાય અને સ્વ સુધારણા માટે મદદરૂપ બને એવા પુસ્તકો. પછી સાયકોલોજી એટલે કે મનોવિજ્ઞાન, માણસનું વર્તન તમારે જાણવું હોય તો એ પુસ્તકો આપણને મદદરૂપ બને છે. હિસ્ટ્રી, તો પાછળના કેટલાક ઇતિહાસો છે એના ઉપર ઐતિહાસિક ઘટનાઓ જે બની છે તો એના પુસ્તકો હોય છે. પછી સાયન્સ, જેઓને વિજ્ઞાનમાં રસ હોય છે તો એના માટે આ પુસ્તક છે. પોલિટિક્સ, જે યુવાનો છે અને નેતૃત્વ કરવા માગે છે તો આધેડ છે એ પણ આ વાંચી શકે છે. પોલિટિક્સને પોલિટિક્સમાં એમને વધારે રસ હોય છે, ન્યૂઝપેપર વાંચતા હોય છે કે જેમ કે નગેન્દ્ર નગેન્દ્ર વિજયની જેમ સફારી છે, તો આ બધા પુસ્તકોનો સમાવેશ થાય છે. અને ફિલોસોફી, દર્શનશાસ્ત્ર બહુ જબરું પુસ્તક કેટેગરી છે. મને તો પર્સનલી સેલ્ફ હેલ્પ અને ફિલોસોફી વાંચવાનું વધારે ગમે છે. પછી ત્રીજા કેટેગરીની વાત કરીએ તો એટેમિક એકેડેમિક અને એજ્યુકેટ. તો આપણને પોતાની જે આ પુસ્તકોનો ઉપયોગ કોણ કરતા હોય છે? વિદ્યાર્થીઓ, અધ્યાપકો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય, આ બધા પુસ્તકોનો ઉપયોગ કરતા હોય. એમાં છે ને ટેક્સ્ટ બુક એટલે કે એકથી ધોરણ એક, બે, ત્રણ એની અંદર જે પાઠ્યપુસ્તકો આવે છે એનો સમાવેશ થાય છે. ઇન્ટરનલ એક્ઝામ જે તૈયારી કરતા હોય એના માટે નીટ છે, યુપીએસસી છે વગેરેનું. પછી રિસર્ચ જર્નલ, રિસર્ચ જર્નલમાં કોઈ એક ચોક્કસ સંશોધન કરવામાં આવે છે અને એ સંશોધનમાં કયા કયા આપણને ઉપયોગી મુદ્દાઓ છે અને એ સંશોધનમાં શું જાણવા મળ્યું, એ સંશોધન શા માટે કરવામાં આવ્યું, તો એનો સમાવેશ થાય છે. ચોથી કેટેગરી છે સેલ્ફ હેલ્પ અને પર્સનલ ડેવલપમેન્ટ. કે સેલ્ફ હેલ્પ મેં કીધું એમ સ્વ સુધારણા, આપણે વ્યક્તિગત વૃદ્ધિ, આચાર વિચાર અને સંસ્કાર અને સફળતા પર આધારિત પુસ્તકો છે એનો સમાવેશ થાય છે. જેમ કે મોટિવેશન, જે આપણને મોટિવેટ કરતા હોય આપણને આપણી જાતને. પ્રોડક્ટિવિટી, કે પ્રોડક્ટિવિટી તમે જે કામ કરો છો એમાં આપણું વધારે ઉત્પાદન કઈ રીતે કરી શકીએ, કે એક કલાકનું કામ છે આપણે ત્રીસ મિનિટમાં કઈ રીતે કરી અને એકાગ્ર રહી અને પ્રોડક્ટ પ્રોડક્ટિવિટી આપણે લાવી શકીએ. પછી ટાઈમ મેનેજમેન્ટ, ટાઈમ મેનેજમેન્ટ આપણે ચોવીસ કલાકમાંથી કેટલા કલાકો ક્યાં ફાળવવા જોઈએ અને આપણને એ રીતે આપણું ટાઈમ મેનેજમેન્ટ કરી અને આપણા કાર્યોને વિભાજિત કરી કઈ રીતે આપણે એનો અમલ કરવો જોઈએ એની વાત હોય છે એમાં. પછી હેબિટ બિલ્ડ, એટલે કે સારી આદતો આપણે કેળવી અને ખરાબ આદતોને કઈ રીતે છોડી શકાય એના માટે બેસ્ટ બુક હું તમને સજેશન કરીશ ઓટોમિક હેબિટ, બહુ જબરું પુસ્તક છે સેલ્ફ હેલ્પ બુક માટે અને સ્વ સુધારણા માટે. લીડરશીપ, તો નેતૃત્વ કરવા માટે અને નેતૃત્વના ગુણ કેવા હોય છે એમાં એનો સમાવેશ થતો હોય છે. તો પાંચમા નંબરનું છે સ્પિરિચ્યુઅલ અને રિલિજન, એટલે કે ધાર્મિક ગ્રંથો અને આધ્યાત્મિક. તો આ પ્રકારના પુસ્તકો મોટાભાગે આપણા વડીલો છે જે મોટી ઉંમરના છે એવો આમાં રસ વધારે ધરાવતા હોય છે. જેમાં રિલિજનના બુકમાં આપણે વાત કરીએ તો હિન્દુની અંદર જે શ્રીમદ ભગવદ્ ગીતા છે, રામાયણ છે, ઇસ્લામમાં કુરાન છે, ક્રિશ્ચિયાનિટીમાં બાઇબલ છે.
અને બુદ્ધિઝમ છે, જૈનિઝમ છે, પછી એમાં યોગા વગેરેનો સમાવેશ થાય છે. તો આવી રીતે વિવિધ કેટેગરીના પુસ્તકો હોય છે. પછી છઠ્ઠું છે ફાઇનાન્સ, એટલે કે આપણા ઇન્વેસ્ટિંગનો એમાં સમાવેશ થાય છે કે તમે કેટલું રોકાણ ક્યાં કરવું જોઈએ, તો એમાંથી કેટલું રિટર્ન આવશે, કેટલા વર્ષે આવશે, એનું આયોજન અને ઇન્વેસ્ટ કેવી કંપનીમાં કરવું જોઈએ વગેરે વગેરેનો એમાં સમાવેશ થાય છે. પર્સનલ ફાઇનાન્સ એટલે કે આપણે રોજે રોજ કેટલો ખર્ચો કરીએ છીએ, ક્યાં કરીએ છીએ, અને આપણે વાર્ષિક બજેટ બનાવવું જોઈએ, મંથલી બજેટ બનાવવું કે સાપ્તાહિક બજેટ બનાવી અને આપણું પર્સનલ ફાઇનાન્સ, તો એના વિશે ઘણી બધી બુકો લખાયેલી હોય છે અને ઘણા વાચકોને ખબર નથી હોતી કે આવા પ્રકારની પણ બુકો આવતી હોય છે, તો એની વાત કરી છે. પછી બિઝનેસ સ્ટ્રેટેજી, એટલે કે તમે કોઈ પણ બિઝનેસ કરવા માગો છો તો એની કેવી કેવી રણનીતિ હોવી જોઈએ, આવનાર પરિસ્થિતિ સામે તમે કેવી રીતે લડશો, ડિમાન્ડ એન્ડ સપ્લાય વગેરે વગેરેનો સમાવેશ થાય છે. તો એ પ્રકારનો છે. આંતરપ્રેન્યોર એટલે કે ઉદ્યોગ સાહસિકતા, તમે ઉદ્યોગ સાહસિક એટલે કે તમે કોઈ પણ બિઝનેસ નાખવા માગો છો તો એના વિશે તમને. અને ઇકોનોમિક્સ, નેક્સ્ટ ઇકોનોમિક્સ એટલે કે અર્થતંત્ર, આપણું જે અર્થવ્યવસ્થા છે એ કઈ રીતે કામ કરે છે એ સમજવા માટે આ પુસ્તકો છે એ આપણને હેલ્પ કરતા હોય છે, મદદરૂપ બનતા હોય છે. સાતમી કેટેગરીની વાત કરીએ તો મિત્રો છે હેલ્થ અને વેલનેસ. તો હેલ્થ અને વેલનેસમાં કયા કયા પુસ્તકોનો સમાવેશ થાય છે? તો કે ન્યુટ્રિશન, યોગા. ન્યુટ્રિશન એટલે એમાં આપણે કયા અંગને કયા પોષક તત્વોની જરૂર છે એની માહિતી હોય છે, અને એ કયા ફળો કે શાકભાજીમાંથી મળશે, કયા ખાદ્ય પદાર્થમાંથી મળશે એની માહિતી હોય છે, જે આપણા શારીરિક અને માનસિક અને ભાવાત્મક આરોગ્ય માટે ખૂબ જ જરૂરી છે, પણ આપણે આપણું ક્યારેય ધ્યાન જાતું નથી. યોગા છે, તો યોગા આપણે કર આપણે કયા કયા પ્રકારના યોગા આવે છે, કયા અંગો માટે કયા યોગા હોય છે વગેરેનો એમાં ઉલ્લેખ હોય છે. મેન્ટલ હેલ્થ માટે, જે આપણી માનસિક શાંતિ માટે મેન્ટલ હેલ્થના પુસ્તકો પણ આપણી સામે ઉપલબ્ધ છે, પણ આપણે ઘણીવાર ખ્યાલ નથી હોતો. ફિટનેસ છે, આયુર્વેદા છે, તો આ બધા પુસ્તકો છે એ સાત નંબરની કેટેગરી એટલે કે હેલ્થ અને વેલનેસ બુકમાં સમાવેશ થાય છે. આઠમા નંબરનું છે ટ્રાવેલિંગ, તો એમાં પ્રવાસ વર્ણો વર્ણો વર્ણન હોય છે, અનોખી જગ્યાએ એની વિશે માહિતી હોય છે. માનો કે તમે કોઈ પ્રવાસ કર્યો છે તો તમે વર્ણવી શકો, એના એના ઉપર તમે બુક બનાવી શકો અથવા તો વ્લોગ વિડીયો બનાવી શકો. તો એમાં ટ્રાવેલિંગ મેમોરીઝ એટલે કે તમે જે ટ્રાવેલ કર્યું છે એના વિશે તમે માહિતી લઈ શકો છો. કલ્ચર એક્સપ્લોરેજર એક્સપ્લોર એટલે કે અહીંયાની પરંપરાઓ કેવી છે, અહીંયાની રીતભાત કેવી છે, અહીંયા કેવા પ્રકારના ઉત્સવો ઉજવાય છે, તહેવારો ઉજવાય છે, એ એના વિશે માહિતી હોય છે. પછી નેક્સ્ટ વાત કરીએ નવ નંબરનું આપણે કુક અને ફૂડ, એટલે કે તમને કોઈ વાનગી બનાવતા આવડતી હોય તો તમે પોતે બુક લખી શકો અને બીજાને શીખવાડી શકો, અથવા તો બીજાને આવડે છે એના વિશે બુક લખાયેલી છે તો એમાંથી તમે જાણી શકો.
એમાં રસોઈ વિદ્યા અને પુસ્તકો, વાનગીઓ અને પોષણ વિશેની માહિતી હોય છે. તો દસમા નંબરનું છે ચિલ્ડ્રન બુક, કે જેમ મેં કીધું તમે તમારા બાળકોને વાંચનમાં રુચિ વધારવા માંગતા હોય તો આપણે કોમિક્સની બુકો છે, એવી બધી બુકો આપણે એમાં સમાવેશ થાય છે, જે રમૂજી કાર્ટૂન છે, તો એવા પ્રકારની બુક આપવી જોઈએ. આપણે અત્યાર દિવસથી નાની ઉંમરમાં એમને રસ નથી છતાં આપણે ધર્મગ્રંથો પ્રત્યે આપણે આગ્રહ રાખવો આપણો વ્યાજબી છે, પણ એની રુચિ મુજબને એને અનુરૂપ હોય એવા બુકોનું સજેશન આપણે કરવું જોઈએ. તો આપણે એમાં સબ કેટેગરીની વાત કરીએ તો પિક્ચર બુક, એમાં ચિત્રો દોરેલી હોય એવી બુકો છે. પછી મોરલ ઓફ the story, કે આપણે કોઈ પણ સ્ટોરી હોય અને પછી બાળક એમાંથી શું શીખી શકે. પછી એજ્યુકેટ સિરીઝ, તમે એને શિક્ષણ માટે કંઈક કોઈ પણ જે સિરીઝ તૈયાર કરી છે તો એ સિરીઝની પણ માહિતી આપી શકો. તો અગિયારમા નંબરમાં આવે છે કોમિક્સ અને ગ્રાફિક નોવેલ્સ. તો એમાં ચિત્રો સાથે વાર્તા અને ખાસ યુવાનો કરીને યુવાનો માટે વાચક વાચક વાચકો માટે આ જે કોમિક્સ અને ગ્રાફિક્સ નોવેલ છે એ જરૂરી છે. પછી બારમા નંબરનું છે પોએટ્રી, એટલે કે કાવ્ય, જેમાં છંદ છે, ભાવાત્મક પ્રધાન, પછી દુહા છે અને કોઈ કાવ્ય છે તો એમનો સમાવેશ થાય છે. તેરમા નંબરનું છે આર્ટ, ફોટોગ્રાફી, ડિઝાઇન. તો તમે ફોટોગ્રાફી વિઝ્યુઅલ કળા છે, ફોટોગ્રાફી છે, એથે એથેસ્ટિક સાથે જોડાયેલા મુદ્દાઓ છે એમની માહિતી હોય છે. તો અગિયારમા નંબરનું છે લો, ગવર્મેન્ટ અને કોન્સ્ટિટ્યુશન, એટલે કે સંવિધાન છે, ભારતનું બંધારણ છે. અત્યારે આઈપીસી, સીઆરપીસી જે કલમો કાયદા છે એ મોટાભાગે કોણ ઉપયોગ કરતા હોય છે? વકીલો ઉપયોગ કરતા હોય છે. અને આપણે આ બધા જોઈએ, આપણે આ આટલા ચૌદ નંબરની કેટેગરીઓ અને બુક હોય છે, અને તમને આમાંથી કયા પ્રકારના બુકો વાંચવા ગમે છે એ મને કોમેન્ટ બોક્સમાં જણાવો. તો નેક્સ્ટ વીડિયો છે એ હું એના ઉપર બનાવવાનું આગ્રહ રાખીશ. તો હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.